નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 28મી ઓગસ્ટ અને વાર થયો છે ગુરુવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે અરબ સાગરના દરિયામાંથી ગુજરાત નજીક આવી રહ્યું છે એક ખૂંખાર વાવાઝોડું. જ્યાં દર્શક મિત્રો, આગામી 3 કલાકની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠે ત્રાટકવાનું છે આ વર્ષનું પ્રથમ વાવાઝોડું. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાની અંદર નવી હલચલની સાથે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આજથી શરૂ થઈ ગયો છે. આજે સાંજ પડે રાત્રિ થાય એ પહેલા ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો. ગુજરાતમાં આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાત આખું પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. વર્ષ 2025ના આ સમયગાળા દરમિયાન આગામી 3 કલાક તો ખૂબ જ ખતરનાક રહેવાની છે. આગામી 3 કલાકમાં ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર 15 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર અત્યારે હવામાન વિભાગ તરફથી હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. વરસાદ પડવાને લઈને અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો, જો વાત કરવામાં આવે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આજે રાત્રે ઘરે ગોદડું ઓઢીને સૂતા ન રહેતા. ગુજરાતમાં આજે ભારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં અતિશય ભારે વરસાદ પડવાને લઈને પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની પણ નવી નક્કોર આગાહી સામે આવી છે. અને મિત્રો, ગુજરાતમાં અત્યારે હાલ ચાલી રહ્યું છે મઘા નક્ષત્ર અને આવતીકાલે એટલે કે 29 તારીખના રોજ ગુજરાતમાં પૂરબ નક્ષત્ર એટલે કે મિત્રો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે. અને મિત્રો, નવું નક્ષત્ર બદલવાની સાથે જ ગુજરાતના ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. માત્ર ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો જ નહીં, પરંતુ ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે સાથે કચ્છના પણ તમામે તમામ ભાગોની અંદર આ વાવાઝોડું છે એ અસર કરી શકે છે. અને મિત્રો, આ વરસાદી સિસ્ટમ છે એ સતત હવે ગુજરાત તરફ આગળ વધી રહી છે. ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાનો મોટો બદલાવ આવી ગયો છે. જે રીતે મિત્રો અરબ સાગરનો દરિયો હાલ સક્રિય થયો છે અને વર્ષ 2025ના સમયગાળા દરમિયાન હાલ સરેરાશ વરસાદ છે 80% નોંધાણો છે. અને મિત્રો, આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર ગુજરાતમાં છે એ અતિશય ભારે વરસાદ એટલે કે 15 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી છે. આ સાથે બંગાળની ખાડી પણ અત્યારે ફરી એક વખત સક્રિય થતી હોય તો એમના કારણે પણ મિત્રો ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં, જેમાં પણ ખાસ નવરાત્રિના 10એ 10 દિવસ દરમિયાન છે ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને, ગુજરાતમાં મેઘતાંડવ શરૂ થવાને લઈને, આકાશ પાતાળ એક થવાને લઈને, ધોધમાર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતમાં અત્યારથી જ નવરાત્રિ બનશે મેઘરાત્રિ એવું કહેવામાં આવ્યું છે. અંબાલાલ પટેલે તો મિત્રો અત્યારે ચિંતાજનક આગાહી વ્યક્ત કરી છે. ગુજરાત તરફ અત્યારે વાવાઝોડું છે આગળ વધી રહ્યું છે. સૌથી પહેલાં મિત્રો તમને આ Gujju Weather યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ આ તમામે તમામ અપડેટો છે તમારા સુધી પહોંચાડવામાં આવી રહી છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે કઈ રીતે વરસાદી સિસ્ટમ છે ગુજરાત તરફ આગળ વધી રહી છે. અરબ સાગરના દરિયામાં જેમાં પણ દક્ષિણ ભારતના ભાગો તરફ આ વાવાઝોડું બન્યું છે. આ વાવાઝોડું સતત ઉત્તર દિશા તરફ આગળ વધતા ગુજરાતમાં આજે રાત્રે છે આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો બંગાળની ખાડી પણ સક્રિય થઈ છે, અરબ સાગરનો દરિયો પણ સક્રિય થયો છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી જે વરસાદે વિરામ લીધો હતો, તો હવે પછી મિત્રો ગુજરાતમાં છે એ ભારેથી ભારે વરસાદ જોવા મળવાનો છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો જે અત્યારે નકશાઓ રજૂ થયા છે, જે મિત્રો વેધર ચાર્ટ સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે, વેધર રિપોર્ટ સામે આવી રહ્યા છે, એમના વિશે પહેલાં વાત કરીએ. એની પહેલાં મિત્રો આઈએમડી તરફથી, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે એ જાહેર કર્યો છે. એ નકશા વિશે વાત કરીએ તો કયા કયા વિસ્તારની અંદર અત્યારે કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો છે જાહેર કરી દેવામાં આવ્યો છે, જેમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને દાહોદ લાગુનો વિસ્તાર છે ત્યાં હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો ગુજરાતમાં આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી સામે આવી છે. ગુજરાતમાં હવે માત્ર વરસાદની આગાહી નહીં પરંતુ વાવાઝોડા સાથે ધોધમાર વરસાદની આગાહી છે અંબાલાલ પટેલે કરી છે. આગામી 3 કલાકમાં મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, અમદાવાદ લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની સાથે વલસાડ લાગુના વિસ્તારમાં પણ મિત્રો ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં ભાવનગરમાં આજે ધોળા દિવસે અંધારપટ થયો હોય તેવા હવામાન સમાચાર છે. ગણતરીની કલાકોમાં છે મિત્રો 4થી લઈને 5 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે તેવી પણ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ છે એ આજે સાંજે અથવા તો રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળશે. હવે મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે ગુજરાતનું હવામાન કઈ રીતે અત્યારે ચેન્જ થઈ રહ્યું છે અને ગુજરાતમાં હવે પછી આ વરસાદનો નવો રાઉન્ડ છે એ કેટલા દિવસ સુધી ચાલુ રહેશે. જેમ કે મિત્રો 28 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને આ વરસાદનો રાઉન્ડ છે લાંબો ચાલવાનો છે, એટલે કે મિત્રો 29 તારીખે પણ ગુજરાતમાં ખાસ કરીને સાર્વત્રિક વરસાદ પડશે. 30 તારીખે પણ ગુજરાતમાં છે એ ઘણા બધા વિસ્તારોમાં અતિશય ભારે વરસાદની સંભાવના છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમની એક્ટિવિટી ફરી એક વખત સક્રિય થઈ છે. ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ પડશે, આકાશ પાતાળ એક થતું હશે તેવા હવામાન સમાચાર છે. મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતમાં હવે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો છે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા અને ગુજરાત નજીક વાવાઝોડું છે એ આગળ પણ વધી શકે છે. આવી મિત્રો આગાહી છે. અને મિત્રો ઉત્તર ભારતના ભાગોની અંદર પણ અત્યારે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ અથવા તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ઉત્તર ભારતના ભાગોની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ છે એ નોંધાઈ રહ્યો છે. પરંતુ મિત્રો હવે આપણે એ જોવાનું બાકી છે કે બંગાળની ખાડીની અંદર આગામી દિવસોની અંદર છે એ બંગાળની ખાડી જ્યારે સક્રિય થશે, જ્યારે ગુજરાત નજીક પણ વાવાઝોડાની અસરો છે જોવા મળશે. ખાસ કરીને મિત્રો અરબ સાગરનો દરિયો અત્યારે ગાંડોતુર થયો છે. દરિયામાંથી તોફાની પવનો ફૂંકાતા માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. અને મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ અમદાવાદ છે, સુરત લાગુના વિસ્તારની સાથે સાથે જો વાત કરીએ તો ભાવનગર છે, વડોદરા લાગુના વિસ્તારોને ધમરોળી રહ્યો છે આ વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો છે. ખાસ કે મિત્રો જો હવે વાત કરીએ તો મહેસાણા છે, આ સાથે અમદાવાદના જે ગ્રામીણ પંથકો છે, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો મિત્રો એ રીતે ધોળકા લાગુના વિસ્તાર છે, ગોધરા છે, લુણાવાડા લાગુના વિસ્તારની સાથે હિંમતનગર લાગુના વિસ્તાર છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની સાથે વડોદરા, ખંભાત લાગુના વિસ્તાર છે, આ સાથે આમોદ છે, રાજપીપળા છે, બારડોલી છે, દેહરાદૂન લાગુના વિસ્તારની અંદર પણ, ભરૂચ લાગુના વિસ્તારમાં પણ છે. મિત્રો આગામી કલાકોની અંદર છે એ અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો બંગાળની ખાડી અને અરબ સાગરનો દરિયો બંને સક્રિય થશે. એટલે કે મિત્રો તમે જોઈ શકો છો આ છે એ અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે અને આપણું ઇન્ડિયા છે. આ મિત્રો આ કહી શકાય કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને એકવાર સક્રિય થતાં ગુજરાતમાં રીતસરનું હવે મેઘતાંડવ શરૂ થયું છે તેવા હવામાન સમાચાર છે. આગામી દિવસો માટે ગુજરાતવાસીઓને છે સાવચેત રહેવું પડશે, કારણ કે ગુજરાતમાં ગમે ત્યારે છે આભ ફાટી શકે છે. ગુજરાતમાં હવે મિત્રો સામાન્યથી હળવા વરસાદની પરંતુ ખૂંખાર વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતમાં હવે મિત્રો ખાસ આકાશ પાતાળ એક થવાની સાથે સાથે 15-15 ઇંચ સુધીના વરસાદ છે પડી શકે છે તેવી આગાહી સામે આવી છે. નવરાત્રિના સમયગાળા દરમિયાન એટલે કે મિત્રો સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે અને ગુજરાતના ઘણા બધા ભાગોને છે એ વરસાદી સિસ્ટમ સાફ પણ કરી શકે છે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો 6 સપ્ટેમ્બર આજુબાજુ છે એ મિત્રો એક વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ખાસ કરીને ખંભાત લાગુના વિસ્તાર છે, વડોદરા છે, આમોદ છે, રાજપીપળા લાગુના વિસ્તારને અસર કરશે. ભાવનગરમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું કે ગુજરાતમાં આઈએમડી તરફથી, અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે નકશા જાહેર થયા છે, જેમાં 29 તારીખ, 30 તારીખ, 31 તારીખ, 1 સપ્ટેમ્બર, 2 સપ્ટેમ્બરને લઈને મિત્રો શું નવી આગાહી સામે આવી છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે.
હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, આજે ગુજરાતમાં છે વહેલી સવારથી જ વરસાદની સંભાવના અને માત્રામાં બંનેમાં વધારો થયો હતો. ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા છે ત્યારે મન મૂકીને વરસી રહ્યા છે, જેમાં પણ ખાસ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો એ રીતે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો આ વિસ્તારો છે જ્યાં હળવાથી મધ્ય વરસાદ, તો અમુક ભાગોમાં વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી છે. આ મિત્રો જો વાત કરવામાં આવે તો આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થતાં ગુજરાતમાં છે એ વરસાદ ફરી એકવાર સક્રિય થયું છે. ચોમાસું ફરી એકવાર નબળું પડીને ફરી એક વખત છે સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતમાં છે હવે સાર્વત્રિક વરસાદ પડવાનો છે. જેમાં મિત્રો 30 તારીખના રોજ તમે જોઈ શકો છો ખાસ કચ્છ લાગુનો વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, મોરબી આજુબાજુના વિસ્તારની સાથે સાથે અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ લાગુના વિસ્તાર છે કે એ વિસ્તારોની અંદર મિત્રો અતિશય ભારે વરસાદની સંભાવના છે કે જે હાલ પૂરતી જોવા મળી છે. આ મિત્રો જેમ સમયગાળો પસાર થતો જશે તેમ બીજી તારીખ આજુબાજુ પણ મિત્રો ગુજરાતના દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની સંભાવના છે. જ્યારે પણ મિત્રો ગુજરાતમાં વરસાદ પડતો હોય છે ત્યારે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાતા હોય છે અને આ ભારે પવનોના જે આંકડા સામે આવી રહ્યા છે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો પણ ફૂંકાતા હોય છે. પરંતુ મિત્રો અત્યારે ગુજરાતના કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કયા વિસ્તારની અંદર હજુ પણ છે એ વરાપ જોવા મળશે, તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, આ સાથે અમરેલી છે, ભાવનગર છે, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં છે આજે વરસાદે વિરામ લીધો છે. પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર છે અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે એ યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર લાગુના વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે. 30 તારીખના રોજ પણ મિત્રો વરસાદની સંભાવના છે ફરી એક વખત વધશે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળવાની છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે કઈ રીતે ગુજરાત તરફ છે વાવાઝોડું આગળ વધી રહ્યું છે. આ બંગાળની ખાડી છે, અરબ સાગરનો દરિયો છે અને આપણું ગુજરાત અહીંયા છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ઉત્તર ભારતના ભાગોની અંદર અને પૂર્વ પશ્ચિમ ભારતના વિસ્તારોની અંદર છે અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે કે જે હાલ રેડ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો જો આગાહીને લઈને જે નકશા સામે આવી રહ્યા છે જેમાં 31 તારીખ સુધીમાં ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે એમના વિશે વાત કરીએ, કારણ કે મિત્રો આવતીકાલે એટલે કે 29 તારીખથી ગુજરાતમાં પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થશે અને આ નક્ષત્રની શરૂઆત સાથે જ કહી શકાય કે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાય છે, જેમને કારણે મિત્રો તમે જોઈ શકો છો 31થી લઈને 5 સપ્ટેમ્બરનો જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે અને કયા વિસ્તારની અંદર છે વરસાદ ખેંચાય શકે છે. તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો કચ્છમાં છે વરસાદ ખેંચાણો છે.
ગુજરાતના પશ્ચિમ ગુજરાતના ભાગો, જેમાં ખાસ દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની સાથે સાથે અમદાવાદ, ખાસ માફ કરજો મિત્રો, સૌરાષ્ટ્રના ભાગોની અંદર જેમાં ખાસ ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ, ગઢડા લાગુના વિસ્તાર છે કે જ્યાં વરસાદ ઓછો પડશે. પરંતુ સૌથી વધારે વરસાદની આગાહી છે દાહોદ લાગુના વિસ્તાર છે, અમદાવાદ લાગુના વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે એ મહીસાગર લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની આગાહી છે. અને મિત્રો, તમે નકશો જોઈ શકો છો કઈ રીતે ગુજરાતના વિસ્તારોની અંદર છે કે જ્યાં વરસાદી સિસ્ટમ છે ખૂબ જ અત્યારે અસર કરી શકે છે. અને મિત્રો, આકાશ પાતાળ એક થતું હોય તેવા ગુજરાતના હવામાન સમાચાર છે. અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ મિત્રો ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે આ વરસાદી સિસ્ટમ. ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદરથી આ વરસાદી સિસ્ટમ પસાર થશે. માત્ર કચ્છ લાગુના વિસ્તાર, જેમાં પણ પશ્ચિમ કચ્છનો જે ભાગ છે એમાં ઓછી આ વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે અને સૌરાષ્ટ્રના પણ ભાગો છે કે જ્યાં વરસાદની અસર છે ખૂબ જ ઓછી જોવા મળશે તેવા મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર પણ હાલ પૂરતા મળી રહ્યા છે. હવે મિત્રો, એક લેખ સામે આવી રહ્યો છે, એમના વિશે વાત કરીએ તો રાજ્યના છેલ્લા કેટલાક દિવસથી વરસાદી વાતાવરણ ચાલી રહ્યું છે અને હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ મિત્રો, બંગાળની ખાડી નજીક ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. એક લો પ્રેશર, એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, એક મોન્સૂન સ્ટોપ સક્રિય હોવાથી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી વરસાદની તો આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે તોફાની પવનો ફૂંકાશે. માછીમારોને આગામી 3 દિવસ સુધી માછીમારી ન કરવા અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે ન જવા માટે સલાહ પણ આપી છે. આ સાથે મિત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, જેમાં ખાસ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર છે અતિશય ભારે વરસાદની અત્યારે આગાહી સામે આવી રહેલી છે. હવે મિત્રો, તમે જે આ ચાર્ટ જોઈ શકો છો, આ મેપ જોઈ શકો છો, જેમાં 28થી લઈને 4 તારીખ સુધીનું હવામાન કેવું રહેશે, કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના વધારે છે. આ મિત્રો, આ ગુજરાતના ચાર ભાગ આપણે જોઈ લઈએ તો આ ખાસ કરીને કચ્છનો ભાગ છે, આ ઉત્તર ગુજરાત છે, આ ખાસ કરીને જે પશ્ચિમ ગુજરાતનો ભાગ છે, આ દક્ષિણ ગુજરાતનો ભાગ છે. જેમાં પણ મિત્રો જો વાત કરીએ તો આ મુખ્ય બે ભાગ, જેમાં આ ભાગમાં વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં ઘટાડો થશે. પરંતુ જે સરહદના જે ગુજરાતના જિલ્લાઓ છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો ભાવનગર આજુબાજુના વિસ્તાર છે, એટલે કે મિત્રો સુરત લાગુના વિસ્તારમાં છે અતિશય ભારે વરસાદની સંભાવના છે. આ મિત્રો આ ચાર્ટ પણ તમે જોઈ શકો છો 4 તારીખનો કે ઉત્તર ભારતના ભાગોની અંદર વરસાદી સિસ્ટમની શક્યતા છે. અરબ સાગરનો દરિયો સક્રિય થયો છે. બંગાળની ખાડીમાં હવે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે. આ મિત્રો જુદી જુદી આગાહી સામે આવી છે, જુદા જુદા અવલોકન સામે આવી રહ્યા છે અને મિત્રો જુદી જુદી માહિતીના આધારે છે આગાહી કરવામાં આવી છે. આ મિત્રો જે ચાર્ટ પણ તમે જોઈ શકો છો, જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા છે એ પણ મિત્રો સર્જાઈ શકે છે. મિત્રો આ તમે જોઈ શકો છો, આ એક સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ અમે તમને બતાવી રહ્યા છીએ કે ગુજરાતનું હવામાન આગામી દિવસોમાં કેવું રહેશે. ખાસ મિત્રો અરબ સાગરનો દરિયો તો ગાંડોતૂર થયો છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો સતત ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં છે એ સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. તો અમુક ભાગોમાં 15 ઇંચ સુધીના પણ મિત્રો વરસાદ છે આજે સાંજે અને રાત્રિના.